જય માતાજી, કેમ છો બધા મજામાં ને? આ છે અમારી ડુંગળી, દોઢ મહિના જેવું થઈ ગયું છે. આવો બધાય ડુંગળી ખાવા. આ અમારો ભીંડો છે, પણ કેમ કે ભીંડો છો નથી, શાળો બેહી ગયો એટલે. નાનો નાનો ભીંડો છો છે, શાળો બેહી ગયો એટલે ભીંડો કાંઈ થાય નહીં. જવો અવડો છો છે. મારા ડોડા છે, પણ ડોડા કરતા ખડ વધારે છે. આ ધાણા ને મેથી છે.
ભાજી તોડવી કેમ કહું છું?
ડોડા છે ને આ એટલો ભીંડો છે ને આ એટલી ડુંગળી છે.